વેગનીયા નદીને ગણદેવીની લોકમાતા ગણવામાં આવે છે. જીવાદોરી વેગનીયા નદી પર સિંચાઈના હેતુથી બ્યાસી વર્ષ પૂર્વે ગાયકવાડ સરકારે બંધારો બનાવ્યો હતો, જેથી વરસાદના પાણીનો સંગ્રહ કરી ખેતીના ઉપયોગમાં લેવાય. પરંતુ આ બંધારાનું જાળવણીને અભાવે ધોવાણ થઈ રહ્યું છે. રહીશોની માંગ છે કે આ ઐતિહાસિક બંધારાનું સમારકામ કરાવાય.
ધોવાણ અટકાવવાનું બંધ કરવું જોઈએ અને એનું જે કામગીરી ચાલુ કરવી જોઈએ અને એ કામગીરી થવી જોઈએ અને એ ઐતિહાસિક ચોરો ફરી પાછો પણ આપણને એક આ જે ભૂતકાળ હતું એ સ્વરૂપમાં આપણને જોવા મળે.
રહીશોની માંગને લઈને ગણદેવી નગરપાલિકાએ બંધારાનું રિનોવેશન કરવાનો નિર્ણય કર્યો છે. શહેરી વિકાસ યોજનામાં રાજ્ય સરકારે વીસ લાખની જોગવાઈ કરી છે, જેને લઈને રિવરફ્રન્ટ જેવો પ્રોજેક્ટ પણ ટૂંક સમયમાં હાથ ધરાશે.
પૌરાણિક ચોતરાના રિનોવેશન તથા ગાર્ડનિંગના નાનો એવો River રિવરફ્રન્ટ પ્રકારનો પ્રોજેક્ટ પણ આગામી દિવસોમાં શરૂ થનાર છે, જે માટે વીસ લાખની જોગવાઈ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શ્રી શહેરી વિકાસ યોજનામાં કરેલ છે.
બંધારાના સમારકામથી ઐતિહાસિક સ્થળનું અસ્તિત્વ જળવાઈ રહેશે. ધોવાણ અટકતા આ સ્થળનું મહત્વ વધશે તેવી આશા રહીશો સેવી રહ્યા છે. Ankur Patel, V T V, Navsari.